લગ્ન પ્રસંગ નિમિત્તે જમવાનું વધતા સામાજિક કાર્યકર્તા જયસિંહ પરમાર અને તેમની ટીમ દ્વારા ત્રણ કલાક સુધી Vadodara ના સેવાસી મહાપુરા જેવા સ્લમ વિસ્તારમાં રહેતા લોકોને જમવાનું પહોંચાડ્યું હતું. લગ્ન પ્રસંગ નિમિત્તે જમવાનું વધતા સામાજિક કાર્યકર્તા જયસિંહ પરમાર અને ટીમ દ્વારા ત્રણ કલાક સુધી Vadodara ના સેવાસી મહાપુરા જેવા સ્લમ વિસ્તારમાં રહેતા લોકોને જમવાનું પહોંચાડ્યું હતું. તેમજ Spark Today News ટીમના માધ્યમથી સૌને અપીલ કરે છે કે દરેકના ઘરે શુભ પ્રસંગ આવે છે ત્યારે જાગૃત નાગરિક બની જમવાનું બગડે નહીં તેનું ધ્યાન રાખે અને વધે તો પોતાના સ્લમ વિસ્તારમાં જમવાનું પહોંચાડે અથવા અમારો સંપર્ક કરી શકે છે તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
નમસ્કાર Vadodara. અ, લગ્ન પ્રસંગ હોવાથી આ આજ કેટલા સમયથી કોઈક લોકોના પ્રસંગોમાં જમવાનું બગડતું હોય તે વધતું હોય છે, તો અમારી ટીમ દ્વારા આજે સેવાસી રોડ પર જે મજૂરો રહે છે ત્યાં સ્લમ વિસ્તારમાં અમે જમવાનું પહોંચવા માટે આવ્યા છે. તો આપ સૌને બી વિનંતી છે કે આવું એક જાગૃત કાર્ય કરે, જે તમારા આજુબાજુના વિસ્તારમાં બી પ્રસંગ આવતો હોય છે, તો જ્યાં સ્લમ વિસ્તાર હોય ત્યાં આગળ તમે આવી રીતના જમવાનું પહોંચાડી શકો છો. સામાજિક કાર્યકર્તા સંજય પરમાર.